હાલો ગયો. આ જો અહીંયા આમાં ધૂળ ભરે, વજન હાટું આમાં ધૂળ ભરે. ગુડ આફ્ટરનૂન ભાઈ, કેમ છો બધા ભાઈ? મજામાં જઈશું, કેમ કે ભાઈ આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને ભાઈ અત્યારે ભાઈ આપણો વ્લોગ છે ને અત્યારે 1 વાગે ચાલુ કર્યો છે, કેમ કે એક સેકન્ડ પહેલાં લાઇટ કરી લઉં, બરોબર? હા, તો ભાઈ આપણે 1 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ભાઈ છે ને આજે પાછી મારી ટ્રેન કેન્સલ થઈ ગઈ યાર. પાછી કાલે કેન્સલ થઈ ગઈ હતી અને આજે કેન્સલ થઈ ગઈ. કાલ તો હાલો ઠીક કે વરસાદ આવતો હતો તો ભાઈ કેન્સલ કરીએ કે ભાઈ આજ તો વરસાદ નથી આવતો અને વાતાવરણ એક નંબર છે, તોય ખબર નહીં હવે કેમ કેન્સલ કરે છે યાર. આવી રીતના કેન્સલ કરી રાખશે તો ભાઈ આપણું મેળ નહીં પડે હો. હવે એકાદો સ્કોર્પિયો બોર્પિયો છોડાવો જોઈએ. શું કેવું તમારું? નીચે જલ્દી કમેન્ટ કરો, હાલો લેવી જોઈએ કે ન લેવી જોઈએ? આમ જો ભાઈ ટિફિન વિફિન બધું રેડી કરી નાખ્યું હતું મેં. અને ભાઈ હું એને સ્ટેશન સુધી ગયો અને ભાઈ પછી અમિતે કીધું કે ભાઈ આજ તો આજે પાછી ટ્રેન કેન્સલ છે. જોકે મેં જોયું હતું પણ મારામાં બતાડતા હતા કે ભાઈ વીરપુર પાસે પહોંચવા આવી, એટલે મેં કીધું હાલો હું નીકળી જાય હવે. પણ કાંઈ વાંધો નહીં, આપણો પોપટ થઈ ગયો યાર, પણ હાલે રાખે. એટલે હે ને ભાઈ જો, એટલે મેં પાછું અત્યારે ટિફિન કાર્ડ ખોલી નાખ્યું છે. તો હવે એને ભાઈ આપણે પહેલાં જમી લઈએ, બરોબર? પછી તમને બધાને મળી. અને ઓ ભાઈ આમ જોવું હોય તો અંધારું તો જો થયું હોય તમને, જો ભાઈ અંધારું હોય ને અત્યારે પાછું થયું હોય ઓલી બાજુ, હું તમને દેખાડું. જો ભાઈ થયું હોય ને અંધારું. તો હાલો ભાઈ હવે આપણે હાઈના 7 વાગી ગયા છે ને ભાઈ આપણે વયા જાય અગાસીએ ભાઈ, કેમ કે અગાસીએ બહુ મજા આવે ભાઈ. હું રોજ જાઉં હાંજે, હા 7 વાગે ભાઈ જવાનું મજા જ આવે રાખે. ઓ ભાઈ મસ્ત મજાના વાદળા થઈ ગયા છે ને ભાઈ, એક નંબર મોસમ થઈ ગયો હો ભાઈ, વાતાવરણ છે એક નંબર. જો બતાવો હે ને, વાહ ભાઈ વાહ, એક નંબર છે હો ભાઈ વાતાવરણ અત્યારે. બસ કંઈક આવું હોય ને ઠંડુ તો મજા આવે કંઈક આપણને. ઓલું તો ઘડીક થઈ તડકો ને ઘડીક થઈ ત્યાં છાંયો ને ઘડીક થઈ વરસાદ આવે ને બધું થાય રાખે, ન મજા આવે ભાઈ. આજ તો શનિવાર હતો ને તો ભાઈ આજ તો મેં ભાઈ હનુમાન દાદાવાળું ટી શર્ટ પહેરી લીધું હો ભાઈ, એક નંબર લાગે ભાઈ. હું ક્યારનો વિચારું કે સિનેમેટિક શોટ લઉં કે નહીં ભાઈ. આ વાદળા મસ્ત ના હે પણ ભાઈ વાદળા એકની એક જગ્યાએ ઊભા હે ભાઈ, જો ન કરે હું કંઈક આમાં લેત, પણ કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ કેન્સલ રાખી, બીજું હું કોક દી સારો એવો પવન હશે ને તે દી સિનેમેટિક શોટ તમને બતાવીશ. ઓહો ભાઈ આપણી ઘરે હનુમાન દાદા ભાઈ ધજા ફરકે છે એક નંબર ભાઈ, પવનની જોઈ લે ભાઈ. સ્ટેશન તો આવી ગયું પણ અમિત દેખાતો છે નહીં, આવતો હશે લાગે એવું. કાંઈ વાંધો નહીં, આપણે થોડીક વાર રાહ જોઈએ, અહીંયા બેસી તો હમણાં આવશે. તો ભાઈ હવે હાલી હાલીને તો થાકી ગયા, બેસી જાય અહીંયા ઘડીક, બીજું શું હોય. તો ભાઈ પહોંચી ગયા એ ઘરે, અમે લોક મારી દઈ.
કોઈ भी नहीं है क्या घर पे? ગુડ મોર્નિંગ ભાઈ, નવો દિવસ ઉગી ગયો અને ભાઈ આપણે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને ભાઈ કાલે વ્લોગ પતાવ્યો નહોતો, આ કાલનો જ વ્લોગ ચાલુ કરી દીધો, બરોબર? કેમ કે અત્યારે આપણે જવાનું વાડીએ. તો હાલો ભાઈ, આપણે નાસ્તો કરી જાય વાડીએ. હાલો ભાઈ, આપણે રેડી થઈ ગયા એ કપડાં વપડા પહેરીને. અને ભાઈ નાવાનું અત્યારે હોય નહીં, કેમ કે ભાઈ આપણે વાડીએ જવું હોય. અને ભાઈ એની પહેલાં ભાઈ અત્યારે અંધારું થયું છે યાર. ભાઈ હવે સનેડો હાલશે કે નહીં હાલે કાંઈ ખબર નહીં. હાલો ભાઈ, આપણે બહાર વયા જાય હવે. હમણાં થોડીક વારમાં વરસાદ આવી જાય. આવતા કામે સોટાડી દીધો છે મને. હાલો હું લેતો આવું, આખી ભરતો હું.
દોયડું છોડ નાખજે.
હા હાલો ભાઈ, વાડી પાસે પહોંચી ગયા. જોઈ લે વાડી કેટલીક ભરી છે. ઓહો ભાઈ, બીવડાવી દીધા કબૂતરે તો, આખી ભરી હો ભાઈ. હાલો જરીક શીશવાનું જોઈ લે, શીશી લે. આ રહ્યું ડબલું. આ ભાઈ પાણીનું ડબલું લઈને ભાઈ નીકળી ગયા જો ભાઈ પાછા આપણે જો ઓલી બાજુ. ત્યાં ભાઈ બધાને પાણી પાણી પી લેવું જોઈએ. અને પછી ભાઈ આજ તો બપોરે નાવા જેવું છે હો ભાઈ. હું આખવાનું
આ બાજુ નથી, આ બાજુ તો વધારે રહીએ છે જગ્યા. જો આ બાજુ ઓલ જ નથી આવતા. હાલ્યો હજી લાવો તો.
જો ભાઈ આપણો કપા અત્યારે એટલો આવડો આવડો થયો છે, એટલો સનેડો આયકો હજી તો પાછો કંઈક વાંધો આવી ગયો. ઓ આને હરખું મેળે આવતું નથી લાગતું.
તો આના દેશી જુગાડ કર્યો ઈ. આવા બે બે ચોટાડ્યા. તડકો હે પાછો ફૂલ. હવે કા મારી મમ્મી થાકી ગઈ જો.
પેલા આ કરી નાખ્યું હોત તો આમ જ કર્યું તાર પપ્પાએ ઓલું કર્યું, ઓલું કર્યું, ક્યાં પતી જાય?
હું
વાડી સુધી હાલી ગયું, ખાલી કટકી જ રહી હોય.
તું કેમ બેહી ગઈ?
થાકી ગઈ,
થાકી ગઈ?
થાકી જ જઈને ઠાણ નીંદી.
હાલો ભાઈ, આપણે હમણાં ખાઈને નાવું છે.
હવે આમ પાછો વળી જાય આગળ વાડી પાસે કોઈ એટલે પછી ખાઈ લઈ, પછી તાર પપ્પા કટકી હાકી નાખશે.
હમ
વાડી પાસે કોઈ એટલે પાછો વળી જાજે.
એને નથી ખાવું?
કોને ઈ ખાય ને પછી ખાઈ નાખી નાખશે એમ કટકી.
આ જો અહીંયા આમાં ધૂળ ભરે, વજન હાચું આમાં ધૂળ ભરે. આ કંઈક મને લગાડી દે, આગું રહેવું જોઈએ ભાઈ. આ બધા ડીઝલ બચાવવાના ધંધા હો ભાઈ. ભાઈ જો એક વારમાં બે બે હાથી હાકાય ભાઈ, જો હે ને. તો ભાઈ અત્યારે હું બેસી ગયો હોઉં અને ભાઈ અત્યારે સનેડો મારા પપ્પા હાકે છે. અને ભાઈ આપણે હવે હમણાં જમીન પછી ભાઈ આપણે નાવું છે હો ભાઈ અત્યારે વાડીમાં, કેમ કે ભાઈ અત્યારે છાંયો થઈ ગયો છે અને ભાઈ પવન મસ્ત આવે, એટલે અત્યારે તો ભાઈ બહુ મજા આવે એવું થઈ ગયું છે ભાઈ. જો અને જો મારા પપ્પા જો માં હાકે સનેડો, જો યા દેખાય બહુ ભાઈ, આમાં ઝૂમ બહુ નથી થતું એટલે ભાઈ તમને નહીં દેખાય. હાલો ભાઈ ટિફિન લઈને આવી ગયો હો અને હવે ખાવાની તૈયારી થઈ છે. ઓહો હાજી હાકે. ક્યાં રાખું? અહીંયા ચંપલ રાખતો અને ભાઈ અહીંયા બેસી જાય આપણે હવે. આય હો.
હવે આવતા નથી બોલ.
હાલો ભાઈ મારી મમ્મી જમવાનું તૈયાર કરે છે. આવી રહ્યું આપણું ટિફિન,
છાસ,
છાસ, આ ટિફિન ને છાસ ને બીજું શું શું છે?
કાંદા, મરચા, કાંદા ને મરચા
કાંદા, કાંદા ભી હે ગાઈસ, कांदा भी है, मरचा भी है। और वो क्या है? वो ओके, वो खांड है और वो चा बनाने के लिए खांड है और भूखी है।
રાખા
હાલો ભાઈ મારા પપ્પા આવી ગયા હવે.
આવતા નથી કે ખાવું છે.
હાલો હાલો હાલો, પડી જાઓ પડી જાઓ.
આવી ગયા.
હાલો પછી આમાં બહુ ન હોય. હાલો
હાલ તારે પડવાનું છે પેલા.
મારે જ પડવાનું હોય.
હા, લાય પકડું.
હાલે પકડ, હાલ ટી-શર્ટ બીશર્ટ કાઢ
ટી શર્ટ નો કરે તારો લોગમાં આવવું હોય તો.
એ હાલે બધું હાલે, એવું કઈ ન.
ભલે ને એવું કાંઈ ન હોય તમ તારે, આપણે રહ્યા દેશી માણા, તું હું આવ્યું હોય ને લોગમાં આવવાનું જોઈ ને.
આપણે દેશી માણા.
કે હું સણડો આટલો દેનો ઉડે. હા આઈ ગયા ખાઈ, હું સામે વયો તું અહીંથી પડી ગઈ. હાલો ભાઈ, તો ઋત્વિક પડે હે ભાઈ. હાલ પડી ગયા હવે, બહુ નો હવે.
પાણી બહુ ઊંડું હે ભાઈ, પાણી બહુ ઊંડું હે ભાઈ, બીક લાગે હે ભાઈ.
ભલે ને લાગતી ભાઈ, આપણે તો કાયમી વાળા નહીં.
તોય હવે આપણે તોય આપણે પડવું તો જોઈએ ભાઈ. હવે આપણે પડવું તો જોઈએ. આમાં એમ નહીં, પાછા ઉપર નહીં આવી.
હા
આ જોજો,
આવી જ જવાય ને, આરામથી ચડાઈ ગયા હે હવે.
વિડીયો તો બંધ કર, ચડાઈ જાય તો પડી.
ચડાઈ ગયા હે. હા હાલો ભાઈ, પડે હો હવે ભાઈ, તૈયારીમાં હે ફૂલે ફૂલ.
હાલો ભાઈ 3. બીક લાગે હેલા કેદું ના આપણે નાયા નથી ગદના.
લાગે લાગે પહેલી વારમાં લાગે.
આપણે કીધું નાયા નથી એટલે થોડીક બીક લાગે છે. આપણે કીધું ના નાયા નથી એટલે થોડીક બીક લાગે. આને ભાઈને લઈ ગયો થોડુંક, એટલે ખબર પડે કે ભાઈ આ ગામમાં રે છે.
હા ભાઈ, આવી જ જાય ને એ તો.
હાલો રેડી.
હાલો પડી જાઓ પછી, બીક ભલે ને લાગતી, પડી ગયા.
બીક લાગે.
હાલો ખાયો ઘા. હાલો ગયો
હવે ઋતુભાઈ ઓલા ચડવાના કેવી રીતે?
ભાઈ, ચડાઈ ગયા કે અઘરું પડશે?
હવે જોઈ હવે અઘરું પડે.
આ બાજુ પગ મેલ, આ બાજુ, આ બાજુથી ચડાઈ ગયા જો, આ બાજુ પગ મેલ જો, ઓલો પાણ કર્યો ને ચમકે ન્યા પડી.
અહીંયા પગ
હા બસ ન્યા ન્યા એક પગ મૂક આ બાજુનો. હા બસ.
હા.
હા ચડાઈ ગયું જોજી.
લા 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 લા, પડ પડ પડ. મારો હારો પડવું નથી બોલ.
હાલે પડ હવે પડ.
આવડીકડી નાની વાડી છે ને પાછું પડવું નથી. હાલ ને ભાઈ પડ ની.
બહુ શરમની પૂંછડી વાળો
હા જોજે, ફાઇન કાઢીને બેસી ગયા પણ પડવું છે નહીં. આવડીકડી વાડી છે. હાલો પડ્યો જ ખરી. ઓહો હો,
તો એ વયો ગયો કે હું છે?
આવ્યો તો ખરા હો ભાઈ.
લા જવાબ અંદર કરી ગયો. લા જેવા
હું થયું?
લા જેવા લા જવાબ અંદર કરી ગયો તો
લાજવાબ કરી ગયો અંદર.
સેવાર ઉખડ દે આપણે પલંતા.
હા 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 હા.
આ એ એ ફોટો પાડ દે મને ઋત્વિક ગયા.
હવે આપણે પાછો એક પલોઠિયો મારી દઈએ બરોબર. હાલે હવે ફોન પકડ. જોઈજો ફોન ઘરી જતો ને અંદર તું કાકા આમાં ગોતવો થઈ જાય.
ના ના, કોસિયો માર દેવાનો બસ તારે.
ઓશિયો હા મારે હાલે ઓશિયો. હાલો રેડી.
હા રેડી રેડી, પડી જાવ.
તમારો પલોઠિયો. હા
લાખા બંધ કરી દો. હા હવે ભાઈ નવાઈ ગયું છે અને આ ભાઈ જાય છે જો.
હું તો
અને આ ભાઈ અહીંયા ટી શર્ટ પહેરે છે હવે.
હાલો હવે ટી શર્ટ બી શર્ટ પહેરીને થોડોક સનેડો આપી પછી ભાગીએ હવે ઘરે.
સનેડો બનેડો હાકી લઈ પછી ઘરે ભાગી હવે, નવરીના થઈ ગયા હે તો હાવ. હાલો તો ઋત્વિકભાઈ જાય.
હાલો હાલો.
હાલો હવે હાલો.
પાછી ટી શર્ટ તો પહેરવા દે.
કેમ હલવાઈ જતું લાગે?
આ ભીનું હે ને એટલે.
હલવાઈ જાય છે.
હલો જી.
એ
એટલે આ મારે લેવું જોશે ને બધું પાણી પાણી.
કપા પણ સારો ઉગી ગયો ઋત્વિક તમારો તો.
હાલો હાલો,
અમારે હજી હરખો બરોબર ઉગ્યો નથી.
બરોબર જ ઉઈગો હે. આથી બરોબર કેટલો
અમારો તો મોટો થઈ ગયો.
આ મોટો લાગે જોવો જીના. આ કેટલો હે? આ કેટલા દીનો હે એલા?
નદીનો તો હશે જ.
મહિના દીનો ઈ છે. હવે પાછા પાણી લઈને હવે હે ને વયા ગયા છે આપણે. હવે પાછા જાય હવે બીજું શું. થોડોક એક બે હાર ભાઈ સનેડાની હાકી કાઢી,
એક બે ઉથલ મારી દે.
એક બે ઉથલ મારી દઈને પછી ભાગી આપણી આય બુજાનું કીક મારી દઈ. સોરી, સેલ્ફ આવે કાંઈ એમાં, કીક નો આવે. <laughs> કાંઈ વાંધો નહીં, કીક નો આવે, સ્પોર્ટ બાઇકમાં કીક નો આવે.
કઈ આવે જ ને, શું કામ નો આપણું એલા બનાવેલું છે, તને નો ખબર.
હું
આ પૂજા ઘરનું બનાવેલું,
ઠેક આ આપણું આ ઘરનું બનાવેલું હોય, આમાં કીક આવે, આમાં સેલ્ફ લાગે, બધું લાગે, આમાં બધું લાગે.
આમાં બધું આવે, બધું આમાં લાગે. ડાયરેક્ટ કેવી થાય.
ઓ મારો પપ્પાએ ઘણું હાકી નાખ્યું. હું આમાં મારો વારો આવી છે કે નહીં આવે કઈ ખબર નહીં. જો કે આ વાહનની કટકી બધી બાકી જ છે, પણ એ આપણે હાંકવી નથી. એ મારો પપ્પા હાકી લે, આપણે પછી એટલું હાકીને ભાગી ઘરે. હાલો ભાઈ, ઘરે પાછા રિટર્ન થઈ ગયા હવે.
ન કરો.
ભાઈ નહીં ભૂલું ભાઈ, હવે ખાલી કપડાં લેવાના એમાં શું ભૂલે. ઓહો હો ભાઈ, આપણે નીકળી ગયા હો ભાઈ પાછા આયા બુજા લઈ. અને ભાઈ રસ્તામાં ભેહું મળી ગઈ. વાહ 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 વાહ. ઓ ભાઈ ઘાસ ખાઈ છે ભાઈ, કાંઈ વાંધો નહીં, ખાવા દો. બહુ જાજી ભેહું હે હું. ઓ વાહ વાહ વાહ. ઓકે તો ભાઈ ઘરે આવી ગયા છે અને ભાઈ હવે છે ને આપણે પેલા થોડાક કપડાં ચેન્જ કરી લઈ, કેમ કે ભાઈ ભીના થઈ ગયા છે, નાહ્યા હતા ને એટલે ભીના થઈ ગયા. હાલો ભાઈ પેલા કપડાં ચેન્જ કરી લઈ, પછી તમને બધાને મળી. ઓકે ભાઈ, તો ભાઈ નાહી ધોઈને છે ને ભાઈ આપણે કપડાં બદલાવી લીધા છે અને આજનો વ્લોગ હવે આપણે અહીં પતાવી નાખીએ તો સારું રહે. તો ભાઈ મળીએ આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં. અને ભાઈ જેને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ ચેનલમાં એને આવા ગુજરાતી વ્લોગ આવતા જ રહેતા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો. તો હાલો ભાઈ આપણે મળી નેક્સ્ટ વ્લોગમાં.